ભગવાનનું નામ એવું છે કે નામમાં લીન થયા પછી આ માણસ દેહનું ભાન ભૂલી જાય છે. આ ભગવાનના નામની તાકાત છે. એ એક મગજમાં ઘૂસી ગઈ પછી ન તાળી બંધ થાય ન નામ બંધ થાય. નરસિંહ મહેતા ભગવાનના નામમાં લીન થતા એટલે એને સમયનું ભાન ન રહેતું. અને વાલા ભક્તો સમયનું ભાન ભૂલી જાય એ જ ભગવાન સુધી પહોંચી શકે છે. ગણાય તો માળા ગણે, માળા ગિનતે હૈ, દો માળા હોય, તીન માળા હોય, ચાર. અરે ભગવાન કા નામ મેં કભી ગિનતી નહીં કરના. ભગવાનનું નામ લેવું હોય ગણવું નહીં, અગણિત. ભગવાનના નામ ગણવા નહીં. ભગવાનના નામ, ભગવાનના કામમાં સમય ન જુઓ. ઘણા બધા તો સમય જુએ ભગવાનના નામમાં. ઓ હવે હનુમાનધામ જાશું ને પછી ઉમાંથી આપણે અત્યારે જાય ને આવીને એટલે આપણા ચાર પાંચ કલાક તો વેસ્ટ થઈ જાય. અને પછી આ વરહારો, વરસાદ પડે, વાહન મળે ન મળે, તો વાહન મળે ન મળે એવું વિચારે એને મારો હનુમાનજી ક્યારેય ન મળે. બાકી ઘરેથી થેલી લઈને નીકળી જાય કે અબ તો વોહી સોહી જો રામ રચી રાખા, એને ભગવાન ક્યાંય તકલીફ ન પડે. એને ગાડીએ મળી જાય, હનુમાનધામમાં આવી જાય, પ્રસાદીએ લઈ લે, આરતીએ લઈ લે, પાછા જવા ટાણે કોક મસ્ત ટનાટન ગાડીએ મળી જાય કે એટલે સીધો ઘરે પહોંચી જાય. એ ભગવાનના ભરોસે હાલવાનું છે. અને આપણે ભગવાનના ભરોસે હાલશું વાલા ભક્તો તો જ રસ્તો મળશે. બાકી કળિયુગના માણસો તો રસ્તો ભટકી ગયા છે, ભટક્યા છીએ આપણે ચોક્કસ, ક્યાંય સૂઝતું નથી. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની, કઈ દિશામાં જાવું માં ખબર નથી પડતી. અને આ કયો કેવો વાસે કળિયુગનો વાસે ભયંકર વળી મનના ઉતાપો. આ મનને શાંતિ જ નથી, ઉતાપો જ છે, આમ તેમ, આ નથી થતું, ઓલું નથી થતું, બરાબર. અને આપણો માનવ એમાં અત્યારે આપણે કેવું છે ખબર છે, આપણું કામ થાય ને તો એ ભગવાન બરોબર ને આપણું કામ ન થાય તો એ ભગવાન બરોબર નહીં. અરે ભગવાન બરોબર છે વાલા, તારા મનને શાંત રાખ. મન કે તરંગ કો માર લે મનવા, બસ હો ગયા. પછી ધીરજ રાખવી. કળિયુગમાં અમુક મંત્રો બહુ કામ આવે, અમુક સિદ્ધાંતો મહાપુરુષના બહુ કામ આવે. કોઈ ઉતાવળથી કામ ન થાય. સમય છે, સમય ઘડિયાળનો કાંટો તરત બાર ઉપર લઈ આવવો હોય તો ના આવે. હવે એ બાર વાગે તેરે જ બાર ઉપર આવે, એમને એમ બાર ઉપર ના આવે.
સૂર્ય ઉગ્યો હોય એને આપણે તરત જ એમ કહીએ કે આથમી જા, તો સૂરજના આથમે, એના માટે આપણે ધીરજ રાખવી પડે. એમ તમારો સમય ખરાબ આવે વાલા ભક્તો, ત્યારે પેલું જ મગજમાં રાખવાનું કે ધીરજ રાખવી છે. પેલો તમારો મિત્ર છે ધીરજ. હમિંગ આવે છે. પેલો કોણ છે તમારો મિત્ર? ધીરજ. ધીરજ છે. અને ધીરજ રાખો એટલે એનું ફળ મીઠું જ હોય. બીજું છે ધર્મ. ધર્મ તમારી બાજુમાં રાખો, ધર્મની નજીક રહેવાનું, અધર્મની નજીક નહીં, અંધશ્રદ્ધાની નજીક નહીં. શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો ધીરજ રાખવી, ધર્મ રાખવો અને ધર્મમાં શ્રદ્ધા રાખવી. એટલે ભગવાનને તમારો એ ખરાબ સમય હરવેકથી હટાડવો પડે. બહુ ધીરજ રાખવી. હું ઘણા બધા મને ફોન આવે, બાપુ અમે તો બહુ દુઃખી થઈ ગયા, બાપુ આમ તકલીફ છે, હવે તો આમ. અરે મેં કીધું તમારે તો કાંઈ તકલીફ નથી, મને તમારાથી પચાસ ગણી તકલીફ પડતી હતી, ત્યારે મેં ધર્મે રાખ્યું ને ધીરજે રાખી તો આજ તમારી સામે હું બેઠો છું. એ એ મેરી મેં આત્મકહાની કહી રહ્યા હું હું મારી આત્મકહાની કહું છું લોકોને, હું તમારી સામે છું. હરેક વસ્તુનો અંત છે, આ નોટ કરજો. ભગવાન ઉપર શ્રદ્ધા, ધર્મને ક્યારેય ખોવો નહીં. ઘણા બધા લોકો ધર્મને ભૂલી જાય છે. દુઃખી થોડુંક થાય પછી કામ ન થાય એટલે કે ભાઈ હવે હું ભગવાન ભગવાનમાં માનતો નથી, આ બધું ખોટું છે, આ ન થાય, આમ ન થાય. અરે વાલા, આ તારી અંદર રહેલો જે આ હવા છે, આ પવન છે, આ જીવ છે, એ મારો પરમાત્મા ચલાવે છે. ધીરજ રાખના હૈ, ધીરજે રાખવી, ધર્મે રાખવો. અને બીજું, તમારા જીવનમાં એક સારો સાચી સલાહ આપે એવો નિર્વ્યસની, નિરઅભિમાની અને સ્વાર્થ વગરનો તમારો મિત્ર રાખવો જોઈએ. આ મિત્ર એવો રાખવો જોઈએ. મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, જબ દુઃખ આયે તબ આગે હોય, સુખ મેં વો પીછે હોય, એસા મિત્ર.